વિજ્ઞાન અને ટેકનોલોજી જનરલ નોલેજ પ્રશ્નો. પ્રશ્ન એક, હાઇડ્રોજનને સળગાવવાથી શું બનશે? જવાબ, પાણી. પ્રશ્ન બે, સોડા વોટર બનાવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન ત્રણ, લોખંડનો કાટ રોકવા શાનો ઉપયોગ થાય છે? જવાબ, ઝીંક. પ્રશ્ન ચાર, બાયોડીઝલ બનાવવા માટે કયા છોડનો ઉપયોગ થાય છે? જવાબ, જેટ્રોફા. પ્રશ્ન પાંચ, ભોપાલ ગેસ દુર્ઘટનામાં કયો વાયુ લીક થયો હતો? જવાબ, મિથાઇલ આઇસોસાયનેટ. પ્રશ્ન છ, આંસુ ગેસનું રાસાયણિક નામ શું છે? જવાબ, ક્લોરોએસિટોફિનોલ. પ્રશ્ન સાત, વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? જવાબ, સ્કર્વી. પ્રશ્ન આઠ, સિઝોફેનિયા કયો રોગ છે? જવાબ, માનસિક રોગ. પ્રશ્ન નવ, રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થાન ક્યાં આવેલું છે? જવાબ, પણજી. પ્રશ્ન દસ, એર્નિથોલોજી એટલે શું? જવાબ, પક્ષીઓનું અધ્યયન કરવું. પ્રશ્ન અગિયાર, રુધિર જૂથોનું વર્ગીકરણ સૌપ્રથમ કોણે કર્યું હતું? જવાબ, લેન્ડસ્ટીનરે. પ્રશ્ન બાર, કયો રોગ પ્રોટીનની ખામીથી થાય છે? જવાબ, ક્વાશિયોરકોર. પ્રશ્ન તેર, ફૂલોનું અધ્યયન કયા નામે ઓળખાય છે? જવાબ, એન્થોલોજી. પ્રશ્ન ચૌદ, હડકવાની રસી કોણે શોધી હતી? જવાબ, લુઈ પાશ્ચર. પ્રશ્ન પંદર, આધુનિક એન્ટિસેપ્ટિક સર્જરીના પિતા કોણ કહેવાય છે? જવાબ, જોસેફ લિસ્ટર. પ્રશ્ન સોળ, મનુષ્યની ખોપડીમાં કુલ કેટલા હાડકાં હોય છે? જવાબ, આઠ હાડકાં. પ્રશ્ન સત્તર, લોહીનું શુદ્ધિકરણ ક્યાં થાય છે? જવાબ, કિડનીમાં. પ્રશ્ન અઢાર, લોખંડના ટુકડાને પારામાં મૂકવામાં આવે તો શું થાય? જવાબ, લોખંડનો ટુકડો તરશે. પ્રશ્ન ઓગણીસ, એક લીટર પાણી બરાબર કેટલા કિલોગ્રામ થાય? જવાબ, ઝીરો પોઈન્ટ નેવું કિલોગ્રામ. પ્રશ્ન વીસ, આગ હોલવવા કયા વાયુનો પ્રયોગ થાય છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન એકવીસ, ખાંડમાં કયું તત્વ હોય છે? જવાબ, કાર્બોહાઈડ્રેટ. પ્રશ્ન બાવીસ, પ્લાસ્ટર ઓફ પેરિસ શામાંથી બને છે? જવાબ, જીપ્સમમાંથી. પ્રશ્ન ત્રેવીસ, કપડા પર લાગેલા કાટનો દાગ શાનાથી હટાવી શકાય છે? જવાબ, પેટ્રોલથી. પ્રશ્ન ચોવીસ, કયા બીજનો ફેલાવો પવન દ્વારા થતો હતો? જવાબ, તકમરિયા. પ્રશ્ન પચીસ, આઠ પગવાળું પ્રાણી કયું છે? જવાબ, કરોળિયો. પ્રશ્ન છવ્વીસ, કયા રંગના પ્રકાશની તરંગ લંબાઈ સૌથી વધુ હોય છે? જવાબ, લાલ રંગના. પ્રશ્ન સત્યાવીસ, દરિયાકાંઠાની નજીકના પાણીની સપાટીમાં દિવસમાં કેટલી વખત વધઘટ થાય છે? જવાબ, બે વખત.
પ્રશ્ન અઠ્યાવીસ, બળતણના દહન માટે શાની હાજરી અનિવાર્ય છે? જવાબ ઓક્સિજનની. પ્રશ્ન ઓગણત્રીસ, સૌરમંડળમાં સૂર્યની નજીકના ગ્રહો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળને શું કહે છે? જવાબ પાર્થિવ ગ્રહો. પ્રશ્ન ત્રીસ, કયા ગ્રહ પર સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગતો દેખાય છે? જવાબ શુક્ર ઉપર. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.